નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ તો આજના સમાચારને લઈને અયોધ્યામાં રામ મંદિરને લઈને બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ અયોધ્યામાં રામ મંદિરના નિર્ણયને સનાતન ધર્મ અને હિન્દુઓના અત્યાર સુધીના સૌથી મોટી જીત ગણવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીએ તેઓ અયોધ્યા જશે અને તેની પુષ્ટિ કરતા ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે કે જે આ દિવસની રાહ જોઈ રહ્યા નથી. તેમણે કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં સ્થાપિત થયેલા ભારતીય મૂળના લોકો અને રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે પણ એ પણ કહ્યું છે કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા મંદિર હજી બાકી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર જોઈએ તો હાલ ગુજરાત સહિત દેશમાં અનેક વાઇબ્રન્ટ સમિતિની ચર્ચા થઈ રહી છે. આ તરફ હવે સામે આવ્યું છે કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિતિનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટી ખાતે ખોલેલા ગ્લોબલ ફિનટેક લીડરશીપના ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગિફ્ટ સિટીના ક્લબમાં પચીસથી સિત્યાવીસ પસંદ કરેલા ફિનટેક જાયન્ટ્સના જૂથ સાથે વાત કરશે. આ પછી ગિફ્ટ સિટીમાં દિગ્ગજ લોકોને સૂચનાઓ કેવી રીતે લાગુ કરી શકાય છે, સરકાર આના પર કામ કરશે. નોંધનીય છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીના દારૂના વપરાશને મંજૂરી પણ આપવામાં આવી હતી. એટલે કે નરેન્દ્ર મોદીના હાથમાં રહેશે બધું. ત્યારબાદ જાણીએ તો અયોધ્યામાં રામ મંદિર પર રામ મંદિરની ડિઝાઇન તૈયાર કરનાર આર્કિટેક્ટ આશીષ સોમપુરાએ જણાવ્યું છે કે ઓરિજિનલ ડિઝાઇન મારા પિતાશ્રીએ નક્કી કરી હતી. આ ડિઝાઇનને વધુ વધારવાની વાત હતી. ગ્રાઉન્ડ ફ્લોર એરિયા ત્રીસ વર્ષ કે ફૂટબોલ થયું એટલે હતું. ગ્રાઉન્ડ ફ્લોર વધારવામાં આવ્યું, તેને લઈને આખી ડિઝાઇન ચેન્જ કરવામાં આવી હતી. ત્રીસ વર્ષ પહેલાં મારા પિતાશ્રી અશોકજીએ ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. રામલલાનું મંદિર છે તે ભવ્ય અને હોવું જોઈએ, એટલે સારા મંદિરનું બનાવવામાં પ્રયત્ન કર્યો હતો. આશીષ નેહરાએ કહ્યું હતું મિત્રો કે રામ મંદિરની ડિઝાઇન મારા પિતાશ્રીએ નક્કી કરી હતી મિત્રો, આજથી ત્રીસ વર્ષ પહેલાં. જોકે અત્યારે તેમાં થોડો ઘણો ફેરફાર કરીને તેમના પુત્રએ અત્યારે ડિઝાઇન આપી હતી, તે મંદિર બનશે. ત્યારબાદ જાણીએ તો અમદાવાદ શહેરમાં કોરોનાના નવા કેસમાં વધારો થઈ રહ્યો છે. શહેરોમાં ફરી ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના વધુ સાત કેસ નોંધવા પામ્યા છે, જેમાં એક પુરુષ અને છ મહિલા દર્દીઓ નોંધાયા છે, જ્યારે પંચાવન હોમ આઇસોલેશન કર્યા છે. હાલ શહેરોમાં કોરોનાના સત્તાવન સત્તાવન એક્ટિવ કેસ નોંધાયા છે. આઠ લોકોને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી રહી છે, જ્યારે બે લોકોને હોસ્પિટલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એટલે કે અમદાવાદમાં અત્યારે ચોવીસ કલાકમાં સાત નવા કેસ નોંધાવવામાં આવ્યા છે કોરોનાના.